તો જય દ્વારકાધીશ. તો આજે હનુમાન જયંતિ, તો આપણે હવે ગુંદી ગાંઠિયા વેચવાના છે. તો હવે જોતા રહેજો તમે બધા પણ આગળ હવે. તો હાલો પહેલા જાય આપણે નીચે. તો હાલો આવી ગયા આપણે નીચે અને હવે જઈએ આપણે દુકાને. આ છોટું લોક હાલ અહીંયા વાલ. તો જો આ છે હનુમાન દાદાનું મંદિર. તો હવે આપણે પહેલાં સિંદૂર ચોપડશી, પછી મુગટ ચડાવશી, પછી માળા અને ધજા ચડાવશી, પછી છેલ્લે આપણે ગુંદી ગાંઠિયા વેચશી. તો જોવો આગળ. તો હાલો મારો પપ્પા હવે સિંદૂરના છાપા કરશે અને મારો મોટા પપ્પા જો હવે નારિયેળના છોતરા ઉતારે છે. તો હવે જોતા રહેજો આગળ હવે તમે બધા પણ હવે. તો હાલો નારિયેળના છોતરા ઉતરી ગયા છે. તો હવે આપણે નારિયેળ દઈ દઈએ હવે. અને હવે જોવો આગળ હવે. તો અત્યારે પહેલાં તો આપણે એને જૂનું જે માળાની મુંગટ હતું એ આપણે ઉતારી લઈએ હવે. એ હમ તો હાલો હવે આપણે જૂનું મુગટ તો ઉતારી દીધું હોય, એ ઠેઠ હોલી હનુમાન જયંતિ આપણે ચડાવ્યું હતું. તો હવે પાછું હવે આ નવું લઈ આવ્યા છીએ આપણે. જોવો હવે તો ચડાવી દઈએ આપણે હવે. અને હવે નવી માળા પણ આપણે લઈ આવ્યા છીએ. તો હાલો હવે એ પણ આપણે પહેરાવી દઈએ. તો હાલો હવે આપણે અગરબત્તી અને નારિયેલ પણ હવે કરી નાખીએ હવે. તો હવે આપણે જૂની ધજા કાઢી નાખી અને જો આ નવી ધજા દેખાય આપણે હવે ચડાવી દઈએ. તો પહેલાં તો આપણે જોઈશે હવે કાતર. તો હવે કાતર લેતા આવીએ આપણે દુકાનમાંથી. હમ એ તાર ઉપર ચડવું હે? હેરા આમ જા. હટ.
થોડોમાં કરી જાય ને જીવો ચાલુ હે.
નાન જાલ ને તું. ચાલો આપણે ગુંદી ગાંઠિયા લઈ આવ્યા તો જોવો તમે બધા. હાલે હાલ પટલું.
બુંદી ગાંઠિયા.
હાય બેન થઈ જાય કાકા.
ભાઈ ગુંદી ગાંઠિયા દીએ અમારે. જોજી જોજી અમારા રોહિતભાઈ, મયુરભાઈ, છેલ્લે રોહિતભાઈ. અત્યારે ધંધો હાલી ગયો હે અને છેલ્લે શક્કર બક્કર કરતા નહીં, બોલો ભૂલતા નહીં.
ચક્કર બક્કર કરવાનું.
તો હાલો બધા હવે ગુંદી ગાંઠિયા તો પૂરા થઈ ગયા છે. તો હાલો હવે આપણે હંકેલી નાખી બધું હવે અને જાય આપણે હવે દુકાને. તો હવે જોવો આગળ હવે તમે બધા પણ.
બોલાવ જો તાતા કદે.
ચાલો આવી ગયા આપણે દુકાને અને જો કાલે જે આપણે આઠ ઇનામ લઈ આવ્યા હતા એ આજ પૂરા થઈ ગયા અને પાછા આપણે દસ ઇનામ લઈ આવ્યા. તો જોવો તમે બધા પણ. તો જેને બ્લોગ ન જોઈ જોતા હો પાછા આવે ને બીજી પણ ઘણી વસ્તુ લઈ આવ્યા છે જુઓ.
તો હાલો આવી ગઈએ પાછા આપણે ઉપર જમવા અને હવે જમીને પાછું જવાનું આપણે થોડીક વાર પછી દુકાન ખોલવા. તો હવે બ્લોગને કરીએ આપણે એન્ડ. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો અને હાલો બ્લોગને કરીએ આપણે એન્ડ. ઉપર ઉપર કોણ તોફાન કરે? હાલે.
વાંદરા માર તો ખરી એલા. વાંદરા જો તો, વાંદરો. મારે ઉતારવા.
જા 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 હરીઘાટ.
આમ જો.